લાલચનું બીજ એકવાર મનમાં ફૂટી નીકળે તો તેને વટવૃક્ષ બનતા વાર નથી લાગતી અને આવું જ કંઈક બન્યું છે સુરતમાં, કે જ્યાં વ્યવસાય એકાઉન્ટન્ટ તરીકે કામ કરતા વ્યક્તિએ પંચોતેર લાખ રૂપિયા લાલચમાં ગુમાવવાનો વારો આવ્યો છે. કોણ છે ભેજાબાજ કે જેણે એકાઉન્ટન્ટી સાથે છેતરપિંડી આચરી છે? જોઈએ આ રિપોર્ટમાં. તમે ચિંતા ના કરો, શેર બજાર અને ક્રિપ્ટોમાં કેવી રીતે રોકાણ કરવું એ મારી પર છોડી દો. શેર બજાર અને ક્રિપ્ટોકરન્સીમાં અત્યારે ઇન્વેસ્ટમેન્ટ કરવા જેવું છે. એમાં રૂપિયા ઇન્વેસ્ટ કરો, પછી જોજો ઘરે બેઠા બેઠા રૂપિયા આવશે. ઓમ પ્રજાપતિ નામના આ શખ્સે એકાઉન્ટન્ટ ભાવિકને આ લાલચ આપી તેની પાસેથી ટુકડે ટુકડે પોણા કરોડ રૂપિયા પડાવ્યા. એ પછી નફાની રકમ તો ભૂલી જાઓ, મૂડી પણ પાછી ન આપી. શેર બજાર અને ક્રિપ્ટોમાં રોકાણના નામે ચીટિંગ. સુરતમાં એકાઉન્ટન્ટ બન્યો છેતરપિંડીનો શિકાર. પંચોતેર પોઈન્ટ ત્રાણું લાખની છેતરપિંડી કરનાર જેલ હવાલે. કતારગામ વિસ્તારમાં એકાઉન્ટન્ટની ઓફિસમાં જ કામ કરતા કર્મચારીએ શેર બજાર અને ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવાના નામે છેતરપિંડી કરી છે. ટીવી સ્ક્રીન પર દેખાતા આરોપીનું નામ ઓમ પ્રજાપતિ છે, જેણે રોકાણ સામે સારી કમાણી કરવાની લાલચ આપી રૂપિયા પડાવ્યા હતા. તેની ફરિયાદ નોંધાતા ઇકોસેલની ટીમે કાર્યવાહી કરી આરોપીને ઝડપી લીધો છે.
ફરિયાદીનો વિશ્વાસઘાત કરી અને તેમને કોઈપણ પ્રકારના પૈસા પરત ન આપી પૈસા પોતે અન્ય જગ્યાએ પોતાની રીતે વાપરી નાખેલા. તે અનુસંધાને ગુનો દાખલ થતાં આરોપીને આજરોજ અટક કરવામાં આવેલ છે અને તેની ધોરણસરની પૂછપરછ કરી અને તેના રિમાન્ડ ચાલુ છે.
ઇકોસેલની પકડમાં ઉભા રહેલા આરોપીનું નામ ઓમ પ્રજાપતિ છે, જે કતારગામ વિસ્તારમાં આવેલી એકાઉન્ટન્ટ ભાવિક જાટકિયાની ઓફિસમાં હિસાબ કિતાબનું પરચુરણ કામ કરતો હતો.
ઓમ પ્રજાપતિએ ફરિયાદીનો વિશ્વાસ કેળવ્યો. શેરબજાર અને ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કરવાથી સારું વળતર મળશે તેવી લાલચ આપી ટુકડે ટુકડે આરોપીએ એકાઉન્ટન્ટ ભાવિક પાસેથી પંચોતેર પોઈન્ટ ત્રાણું લાખ રૂપિયા પડાવી લીધા. આ રૂપિયા શેર બજાર અને ક્રિપ્ટોકરન્સીમાં રોકાણ કર્યું હોવાનું જણાવ્યું હતું. એ પછી કોઈ વળતર કે લાભ ન મળતા છેતરપિંડીનો ભોગ બન્યાનો અહેસાસ થયો. તેણે રૂપિયા પરત માંગતા ઓમ ગલ્લા તલ્લા કરતો હતો. અંતે ભાવિકે ઇકોસેલમાં ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી છે.
તેમની સાથે અન્ય ઓમ પ્રજાપતિ નામનો વ્યક્તિ પણ કામ કરતો હતો, નોકરી કરતો હતો અને એ બંને સાથે હતા. એ દરમિયાન એકબીજા સાથે પરિચય થયો, મિત્રતા થઈ અને ફરિયાદીને આરોપી ઉપર પૂરેપૂરો વિશ્વાસ આવી જતા આરોપીએ ફરિયાદીને એવી વિશ્વાસમાં લઈ અને એવી લાલચ આપેલ કે તમે અમોને પૈસા આપો તો એ પૈસા અમે શેર બજારમાં અને અન્ય જગ્યાઓ કે જ્યાંથી સારું એવું વળતર મળે છે ત્યાં અમે રોકાણ કરીને તમને વળતર તરીકે સારો એવો એક ફાયદો કરાવી આપશું.
શેર બજાર અને ક્રિપ્ટોમાં રોકાણ કરી વધુ રૂપિયા કમાવવાની લાલચ ફરિયાદીને મોંઘી પડી છે. એમાં પણ ઓફિસમાં કામ કરતા એક વ્યક્તિ પર આંધળો વિશ્વાસ મૂકી લાખો રૂપિયા તેને આપી દેવામાં છેતરપિંડીનો ભોગ બનવાનો વારો આવ્યો છે. ઓમ પ્રજાપતિએ આ રૂપિયા ક્યાં વાપર્યા, કોને આપ્યા તે હજુ બહાર આવ્યું નથી. તે દિશામાં ઇકોસેલની ટીમ તપાસ કરી રહી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.